May I come in?
Yes.
Good afternoon.
Good.
Good morning.
બેસો.
Thank you sir.
Code જણાવશો?
Sir, મારો કોડ એન એમ એચ છે.
બીજો પરિચય આપો.
સર, મારું ગ્રેજ્યુએશન સિવિલ એન્જિનિયરિંગ શાખામાંથી બે હજાર સત્તરમાં પૂર્ણ કરેલ છે. ત્યારબાદ બે હજાર સત્તરથી લઈને બે હજાર ઓગણીસ સુધી મેં તલાટી કમ મંત્રી તરીકે ફરજ નિભાવેલ છે. ત્યારબાદ લગભગ છેલ્લા ત્રણ વર્ષથી રાજ્યવેરા નિરીક્ષક તરીકે સુરત ખાતે ફરજ નિભાવું છું.
તલાટી કમ મંત્રી કયા જિલ્લામાં હતા?
સર, અમરેલી જિલ્લામાં.
અમરેલીમાં. સુરતમાં અત્યારે કઈ કચેરીમાં છો?
સહાયક રાજ્યવેરા કમિશનર શ્રીની ઘટકમાં.
એટલે ઘટકમાં છો? ત્રણ વર્ષથી?
હા સર.
આ ચોથું વર્ષ?
હા, ત્રીજું ચાલુ સર.
બેઝિક શું કર્યું છે?
Civil engineer.
B civil.
Civil engineer B.
ક્યારે છે ઇન્ટરવ્યૂ?
ત્રીસ સપ્ટેમ્બર.
હોબીમાં શું?
સર, હોબીમાં હું નવરાશના સમયમાં કવિતા લખવાનું પસંદ કરું છું.
પોતે લખો છો?
હા સર.
તો કવિતા લખો તો વેપારી વધારે ટેક્સ ભરી દે, એને કવિતા સંભળાવી દો તો પત્રક ભરી દે. એવું
હા સાહેબ, ક્યાંક ને ક્યાંક અવેરનેસ ફેલાવવામાં મદદરૂપ બને કવિતા.
કંટાળીને બિચારો ચેક આપી દે એવું. હે,
બને એવું છે.
કર્યો છે અખતરો? તમે કહો છો બને. કયા ચોઈસ છે તમારી? ક્યાં જશો આ બધું છોડીને? ક્યાં જવું છે તમારે?
સર, મારો પ્રથમ પ્રેફરન્સ ગુજરાત વહીવટી સેવા છે, ત્યારબાદ આસિસ્ટન્ટ કમિશનર સ્ટેટ ટેક્સ છે અને ત્યારબાદ ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ.
પોતે જ્યાં નોકરી કરો છો ત્રણ વર્ષથી, એ નોકરી ગમતી નથી સેલ ટેક્સની, એવું થયું ને? એટલે જીએસટીની.
ના સર, મેં બે વર્ષ
ગેસ કેડર વધારે પાવરફુલ છે,
ના સર, એવું નથી, પણ મેં બે વર્ષ સુધી તલાટી તરીકે પણ જોબ કરેલી છે અને લગભગ આ અઢી પોણા ત્રણ વર્ષ સુધી આ ઇન્સ્પેક્ટર તરીકે જોબ કરેલી છે.
એમાં ડેપ્યુટી કલેક્ટર સારો લાગે છે એવું?
તો હા સર, મને એવું લાગ્યું કે વધારે થોડું ડાયવર્સ ફિલ્ડ છે અને હું મારી જાતને વધારે એક્સપ્લોર કરી શકીશ, તો મને.
તમે જ્યારે તલાટી કમ મંત્રી હતા ત્યારે કયું નાણાં પંચ ચાલતું હતું?
સર, ચૌદમું નાણાં પંચ.
હમ અને અત્યારે આમ કદાચ તમે નોકરીમાં નથી પણ પંદરમું નાણાં પંચ આવી ગયું. તમારા જમાનામાં આવ્યું હતું કે બાકી હતું?
ના, બાકી હતું ત્યારે.
તો એ ચૌદમા નાણાં પંચમાં શું કરતા હતા? ખોટું કરવા માટે શું કરવું પડે?
ના સર, વિકાસના કામો જે સૂચવેલા હતા તે ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ.
તલાટી અને સરપંચની સહીથી થતા હતા ને પેમેન્ટ તો?
જી સર, જી.
એકના એક કામ બે વાર કરી દેવા, કાગળ ઉપર કરી દેવા, એ બધું થતું?
ના સર, મારા ગામમાં આવું તો નથી થયેલું.
એક જ ગામ હતું તમારે કે સેજો હતો?
ટોટલ બે ગામ ચાર્જમાં હતા અને એક મૂળ ગામ હતું, ટોટલ ત્રણ ગામો હતા.
હમ અને એસટીઆઈમાં શું કરો તમે? ઘટકમાં શું કામ કરો?
સર, હાલ હું આસિસ્ટન્ટ કમિશનર સાહેબના ઇન્સ્પેક્ટર તરીકે કાર્ય કરું છું. તો મુખ્યત્વે રજિસ્ટ્રેશન સંબંધિત કાર્ય, સ્ક્રુટિની, ઓડિટ, આ ઉપરાંત તપાસ, રેડ જેવા કાર્યો મુખ્યત્વે નિભાવું
સુરતમાં સૌથી વધારે વેપારી કઈ કોમોડિટીના છે?
છું. Sir, textile industry related.
ટેક્સટાઇલમાં નવા નંબરો લીધા છે કે પહેલાં હતા વેટમાં ટેક્સટાઇલ?
ના, વેટમાં હતા, માઇગ્રેટેડ ડીલર છે બધા જીએસટીમાં.
વેટમાં તો ટેક્સટાઇલ પર ટેક્સ જ નહોતો, ખબર છે?
સર, પણ એ રજિસ્ટર હતા બધા તીન.
એટલે ખબર તો છે ને, એટલે કદાચ આપ બે હજાર ઓગણીસથી આવ્યા એટલે.
હા હા
તો સુરતમાં અત્યારે જીએસટીના પ્રશ્નો શું?
સર, સુરતમાં જો મુખ્યત્વે જોઈએ તો ફેક રજિસ્ટ્રેશન, જે બોગસ પેઢીઓ અને બોગસ બિલિંગનો વધારે પડતો પ્રશ્ન છે કે જે એપી સેન્ટર રૂપ સુરત ગણાય છે. આ ઉપરાંત
એપી સેન્ટર ભાવનગર ગણાય કે સુરત?
ભાવનગર ને સુરત બંને લિંક છે, જે ભાવનગરની પેઢીઓ જ આગળ સુરત સાથે લિંક થયેલી છે, એટલે મેન ભાવનગર ને સુરત મુખ્યત્વે.
આ બોગસ બિલિંગ કંટ્રોલ કરવા માટે શું કરવાનું?
સર, બોગસ બિલિંગ કંટ્રોલ કરવા માટે સરકારશ્રીએ અને ડિપાર્ટમેન્ટે પગલાઓ લીધા છે, જે અંતર્ગત સૌપ્રથમ તો રજિસ્ટ્રેશનની જે સ્પોટ વિઝિટ છે, જે અત્યાર સુધી નથી થતી, એને ફરજિયાત કરેલી છે કે લોકેશન પર જઈને વેરીફાઈ કરવાનું કે હકીકતમાં ત્યાં ધંધો છે કે નહીં, ત્યારબાદ જ નંબર એપ્રુવ કરાય છે. આ ઉપરાંત લગભગ છેલ્લા આઠ મહિનામાં તપાસોની ડ્રાઈવ ચલાવીને લગભગ સાતસો જેટલી બોગસ પેઢીઓને રજિસ્ટ્રેશન રદ કરેલા છે. આ ઉપરાંત સર, બિગ ડેટા એનાલિસિસ અંતર્ગત એક બીફા કરીને ટૂલ ડેવલપ કરેલું છે, જેના અંતર્ગત ડિપાર્ટમેન્ટ કામ કરે છે.
અત્યારે કોઈ યોજના બહાર પાડી છે બિલને લગતી સરકાર દ્વારા?
હા જી સર, મેરા બિલ મેરા અધિકાર કરીને યોજના છે કે જેથી કરીને ગ્રાહકોમાં બિલ લેવાની અવેરનેસ વધે, જાગૃતતા વધે.
હમ અને સિવિલ એન્જિનિયરિંગ બધું ભૂલી ગયા છો?
સર, બેઝિક નોલેજ છે, બહુ ડિટેલમાં નહીં, કારણ કે છ વર્ષથી હું એ લાઇનથી.
સૌની યોજના?
સૌની યોજના સર, સરદાર સરોવર ડેમથી સૌરાષ્ટ્ર વિસ્તારમાં પાણીની પહોંચ સુનિશ્ચિત કરવા માટે.
તમારા વિસ્તારમાં કોઈ એવી રિવર લિંકેજની યોજના રદ થઈ એ કંઈ આઈડિયા ખરો?
સુરત કે અમરેલી?
સુરત એન્ડ અબવ વલસાડ સુધી એ વચ્ચે તમે વિસ્તાર એટલે સાઉથ ગુજરાતની રીતે.
સર, સોરી સર, એ બાબતે મને ખ્યાલ નથી.
સુરતમાં કયો ડેમ છે તમને જેમાંથી પાણી આપે છે? પીવાનું પાણી ક્યાંથી આવે?
ઉકાઈ ડેમ છે અને ઉકાઈની નીચે જ કાકરાપાર છે, તો ત્યાંથી.
સુરતમાં મ્યુનિસિપલ કોર્પોરેશન છે, એનો વડો કોણ હોય?
જી સર. મ્યુનિસિપલ કોર્પોરેશનના વડા તરીકે મેયર હોય છે અને એમના વહીવટી વડામાં આઈએએસ કક્ષાના અધિકારી હોય છે.
વહીવટી રીતે કામ અધિકારી. અને જિલ્લામાં સુરત જિલ્લો ખરો ને, એમાં
જી સર. એમાં સુરત જિલ્લામાં ડીડીઓ સાહેબ હોય છે.
કલેક્ટર નથી હોતા?
આ કલેક્ટર પણ હોય છે, કલેક્ટર જિલ્લાના વડા.
સર સર
યસ, તમે તો તલાટી તરીકે મહેસૂલી કામ કર્યું છે, બરાબર ને? ગામ તળના અને એમાં શું વિગતો, નમૂનાઓ વિશે ને એવું બધું કંઈ?
સર, ગામ તળમાં મુખ્યત્વે એકથી અઢાર નમૂના હોય છે ગામના,
હમ બરાબર.
જેમાં બધી જો ખાસ કરીને ગામ નમૂના નંબર બે જોઈએ તો મિલકત સંબંધિત કાયમી ઉપજનું પત્રક કહી શકીએ આપણે તેમને. ત્યારબાદ ગામ નમૂના નંબર છ છે જે જમીનની હક નોંધો. ગામ નમૂના નંબર સાત છે, સાત બાર આઠ આપણે જે જમીન બાબતે વાત કરીએ. ત્યારબાદ ગામ નમૂના નંબર ચૌદ જેને જન્મ મરણ બાબત સંબંધિત છે. મુખ્યત્વે આ બધા નમૂનાઓ હોય છે.
ઓકે, આ પાણીપત્રક જે કહે છે એ કયા નમૂનામાં આવે?
સર, ગામ નમૂના નંબર બારમાં આવે છે.
બારમાં આવે ને, રાઈટ, ઓકે. સરકારે હમણાં કંઈક આ જાહેરાત કરી હતી, વિવાદ સે વિશ્વાસ કરવા, એસટીઆઈમાં જ છો તમે ને? વિવાદ સે વિશ્વાસ શું હતું એ?
સર, એ રિકવરી અથવા તો કોઈ બીજી તપાસ થયેલી હોય એના સંદર્ભમાં જે રિકવરી એમની ઉદ્ભવેલી હોય કોઈ વેપારીની, તો એ રિકવરીના જે વર્ષોથી પેન્ડિંગ ચાલતી આવતી હોય તો એમાં અમુક પેનલ્ટી છે અને વ્યાજ છે તે માફી સાથે એને નિરાકરણ લાવવા બાબતે વિવાદ સે વિશ્વાસ.
Okay, fine. PM Vishwakarma હમણાં કંઈક જાહેર કરી છે પ્રધાનમંત્રીએ, બરાબર ને? એમાં શું જોગવાઈઓ છે, ક્યારથી અમલ છે, શું આપવાના છે, ખ્યાલ છે કે?
સર, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી પણ અંદાજ લગાવી શકું.
હમ
સર, એમાં મને ખ્યાલ છે ત્યાં સુધી જે કારીગરો છે, જેમ કે લુહાર છે, સુથાર છે, કે જે પેઢી દર પેઢીએ કામ કરતા હોય એને રિલેટેડ છે. ડિટેલમાં મને ખ્યાલ.
ઓકે, ક્યારથી અમલ થવાનો છે એવું કંઈ ખબર નહીં?
સોરી સર.
ઓકે, સારું. બિંદેશ્વર પાઠકનું નામ સાંભળ્યું છે?
Sir, sorry sir.
નહીં? આખું સફાઈ વિશે કંઈ,
Sorry
સફાઈ આંદોલન એવું કંઈ સાંભળ્યું છે એવું કંઈ?
સોરી સર, મારે આ બાબતે.
નહીં? અચ્છા, ઓકે.
તલાટી કમ મંત્રી તરીકે આપે કામ કરેલું છે. તો ટીસીએમ એટલે કે તલાટી કમ મંત્રી અને રેવન્યુ તલાટી, આ બંને વચ્ચેની કામગીરીનો મુખ્ય તફાવત કયો છે?
સર, મુખ્ય તફાવત જોઈએ તો તલાટી કમ મંત્રીને પંચાયત સંબંધિત જે હિસાબો છે કે જે નિભાવવાના હોય છે, પંચાયતના એકથી બત્રીસ નમૂના છે. આ ઉપરાંત સ્પેશિયલ પરિપત્ર દ્વારા જે મહેસૂલી નમૂનાઓ તલાટી કમ મંત્રીને નિભાવવાનું કહેલું છે એ નમૂનાઓ, જ્યારે રેવન્યુ તલાટી છે એમને માત્ર ને માત્ર મહેસૂલ સંબંધિત કામગીરી જ નિભાવવાની હોય છે.
જેમ કે
મેઇન જેમ કે એકસો પાંત્રીસ દીની નોટિસ છે, જ્યારે હક ફેરફાર થતો હોય છે તો તેની નોટિસો ઇસ્યુ કરવાની. ત્યારબાદ જેમ કે પાણીપત્રક ગામ નમૂના નંબર સોળ છે, પાણીના સ્ત્રોતનું, એ સંબંધિત કામગીરી જનરલી રેવન્યુ તલાટી દ્વારા કરવામાં આવે છે.
ઓકે. તલાટી કમ મંત્રીના બઢતી અથવા તો ઉપદો, ઉચ્ચતર પગાર ધોરણ, બરાબર, અને રેવન્યુ તલાટીના બઢતી અને ઉપદો, એના વચ્ચે શું ડિફરન્સ છે?
સોરી સર, મને એ બાબતે ખ્યાલ નથી.
તલાટી કમ મંત્રીમાંથી બઢતી શેમાં આવતી?
સર, જનરલી તલાટી કમ મંત્રીમાંથી એટીડીઓ તરીકે આપણે ATDO, assistant TDO તરીકે.
એટીડીઓ. ઓકે, આના સિવાય બીજે એકેય કેડરમાં બઢતી?
સર, તલાટી કમ મંત્રી પંચાયત વિભાગમાં જ એટીડીઓ તરીકે અને ત્યારબાદ ટીડીઓ બનશે.
વિસ્તરણ અધિકારીમાં આવતું પ્રમોશન?
આ વિસ્તરણ અધિકારી, સહકાર વિસ્તરણ અધિકારી ખેતી.
વિસ્તરણ અધિકારી કેટલી અલગ અલગ છે કેડરો?
સર, મુખ્યત્વે ચાર પાંચ છે જે મને હાલ યાદ છે. વિસ્તરણ અધિકારી સહકાર, વિસ્તરણ અધિકારી ખેતી, વિસ્તરણ અધિકારી મહેસૂલ, વિસ્તરણ અધિકારી મહેકમ જેવી અલગ અલગ.
મહેસૂલ પણ છે? મહેસૂલ અને મહેકમ
સર, જે જિલ્લા જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતમાં વિસ્તરણ.
એ તો જે તે પોર્ટફોલિયો હશે ને એમના, બાકી બેઝિક કેડર શું છે?
હા હા સર. સોરી સર, વિશેષ મને આ બાબતે ખ્યાલ નથી.
ઓકે, તો તલાટી કમ મંત્રીમાંથી વિસ્તરણ અધિકારીમાં પણ પોસ્ટિંગ પ્રમોશન આવે, એટીડીઓમાં પણ આવે.
હા સર, આવી શકે.
ઓકે, અને આ બંનેનું પ્રમોશન શેમાં આવે, વિસ્તરણ અધિકારી અને એટીડીઓનું?
સર, વિસ્તરણ અધિકારીનું મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ એટીડીઓમાંથી તમે ટીડીઓ બની શકો.
એ ઓબ્વિયસ છે, બરાબર. વિસ્તરણ અધિકારીની બઢતીની જગ્યા ખ્યાલ નથી.
સર, હશે પણ મને ખ્યાલ નથી હાલ.
ઓકે, ચલો, હવે તમે વાત કરી કે મહેસૂલ સંબંધિત કામગીરી, બરાબર. મહેસૂલનું ઇંગ્લિશ કરીએ તો રેવન્યુ, બરાબર. તમે અત્યારે એસટીઆઈ તરીકે છો, એ ટેક્સનો એક ભાગ છે, તો ટેક્સ અને રેવન્યુ આ બંને વચ્ચે શું ડિફરન્સ છે?
સર, રેવન્યુ છે મુખ્યત્વે જમીન સંબંધિત બાબતો મહેસૂલ, જ્યારે નાણાં વિભાગ છે ટેક્સેશન સંબંધિત બાબતો, કે જે મહેસૂલ વિભાગ છે જમીન સંબંધિત જે વેરાઓને
નહીં નહીં, વિભાગની કામગીરી તો ઓબ્વિયસ છે, ચાલો અલગ અલગ છે. મહેસૂલ વિભાગ, પંચાયત વિભાગ કામ કરે, પહેલાં આમ નાણાં વિભાગ છે. બેઝિક ડિફરન્સ શું છે ટેક્સ અને રેવન્યુનો? તો તો પછી આ ટેક્સ સંબંધિત કામગીરી જો થતી હોય આ એ નાણાં વિભાગે લઈ લેવી જોઈએ, અથવા તો જીએસટી છે તો એ પંચાયત અથવા મહેસૂલને આપી દેવું જોઈએ. અલ્ટિમેટલી જો કલેક્શનની જો વાત છે, રાજસ્વ જેને આપણે કહીએ.
જમીનની જમીન સંપાદન છે, જમીન ફાળવણી છે, જમીનની જાળવણી છે, અથવા સમયાંતરે એમાં ફેરફારો થતા હોય એને અદ્યતન કરવા, જે તમામ કામગીરી મહેસૂલ વિભાગ દ્વારા કરવામાં આવે. જ્યારે ટેક્સ વિભાગ દ્વારા એક સેગમેન્ટ રિલેટેડ જ કામ છે કે જે વ્યાપાર થતા હોય તેના પર માત્ર ને માત્ર ટેક્સ.
ચાલો એક ક્વેશ્ચન જવા દઈએ. જીએસટી કમ્પેન્સેશન આવે છે સેન્ટરમાંથી, છેલ્લા પાંચ વર્ષનું શું સ્ટેટસ શું છે જીએસટી કમ્પેન્સેશનનું? કેટલું આવ્યું, કેટલું બાકી છે જે આવવાનું, આ વર્ષે કેટલું આવવાનું છે?
સર, એક્ઝેક્ટ આંકડા તો મને યાદ નથી, પણ હાલે કમ્પન્સેશન એક્ટ છે એની અવધિ પૂર્ણ થયેલ છે.
તો હવે કોઈ કમ્પેન્સેશન નહીં આવે?
ના, હવે નથી. પાંચ વર્ષની જે અવધિ હતી એ પૂર્ણ થયેલ છે.
હમ તો હવે જે કંઈ આપણને ટેક્સ કલેક્શનમાં લોસ જશે એને કમ્પેન્સેટ કેવી રીતે કરશું આપણે?
સર, મુખ્યત્વે એના માટે એક આ પીરિયડ જે રાજ્યોને આપેલો હતો પાંચ વર્ષનો, એ પાંચ વર્ષના પીરિયડમાં રાજ્યોએ ક્યાંક ને ક્યાંક આવકના સ્ત્રોત ઊભા થઈ શકે એ દિશામાં કાર્ય કર્યું હોય તો ત્યાંથી કમ્પન્સેટ થઈ શકશે.
તો આપણે કર્યા છે કે આવકના સ્ત્રોત એવા ઊભા કર્યા છે જેથી કમ્પેન્સેશનને સેટરાઇટ કરી શકાય?
સર, મુખ્યત્વે તો જીએસટી ડિપાર્ટમેન્ટને, જેમ કે અમે સ્ટેટ જીએસટીના અધિકારી તરીકે કાર્યરત છીએ, તો અમને આ બાબતે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવાનું સૂચન કરવામાં આવેલું.
સ્પેશિયલ ડ્રાઈવ કરીને તમે શું કરો બેઝિકલી?
હા સર, સ્પેશિયલ ડ્રાઈવમાં જનરલી તો જીએસટીને વાઇડ બેઝ બનાવીએ, જેમ કે જે અનરજિસ્ટર્ડ ડીલર છે અથવા અનરજિસ્ટર્ડ પર્સન છે કે જે સર્વિસ આપે છે, તો એ.
સિમ્પલ ટર્મમાં તમે કમ્પ્લાયન્સ વધારો છો, કમ્પ્લાયન્સ તમે ઇન્ક્રીઝ કરો છો જેથી તમે વધારે કલેક્શન કરી શકો, બરાબર?
હા જી સર.
વેટ જે છે, વેલ્યુ એડેડ ટેક્સ, એનું હાલમાં સ્ટેટસ શું છે ગુજરાત સરકારમાં? ચાલુ છે, નથી ચાલુ?
ચાલુ છે સર, જેમ કે પેટ્રોલિયમ પ્રોડક્ટો છે, વીજળી છે, જેવા મુખ્યત્વે લીકર છે.
એને કેમ જીએસટીમાં ના લીધા?
હા
એને જીએસટીમાં કેમ આવરી ના લીધા આપણે?
સર, એ એક રીતે જોઈએ તો ઇન્કમનો મોટો સ્ત્રોત હતો રાજ્ય માટે. જો એમને પણ જીએસટીમાં સમાવેશ કરવામાં આવે તો રાજ્યને આવક ખૂબ જ ઓછી થઈ જતી હતી. તો મુખ્યત્વે સંઘીય વ્યવસ્થાને અસર ના.
એક્ઝેક્ટ ટેકનિકાલિટીમાં સમજાવી શકો કેટલું, કેટલા ટકા આવક હતી જીએસટીમાં, આટલા ટકા ઘટી જાય, આ થાય?
સર, એક્ઝેક્ટ આંકડામાં નથી, પણ ટકાવારીમાં જો હું વાત કરું તો હાલનું જ આપણે બે હજાર ત્રેવીસ ચોવીસનું બજેટ જોઈએ તો જીએસટી સિવાયની કરવેરા આવક છે, જેમ કે આજ આપણે ગણીએ કે વેટ એ ઉપરાંત અલગ, તો એ આવકનો ઇન્કમનો સ્ત્રોતમાં પ્રથમ ક્રમે છે, જ્યારે જીએસટી બીજા ક્રમે છે સ્ટેટ, એટલે ખૂબ જ વધારે ગણી શકીએ આપણે એને, વીસ ટકા સંબંધિત જ્યાં સુધી મને ખ્યાલ છે.
Done sir.
આમ તો તમારું પ્રોફાઇલ ને તો સારું, તમને જે કામ કરો છો એ ખબર છે, પણ આમાં ઊંધું થયું છે. એમને એમને કામનું બધું સારું આવડે છે, એના સિવાયનું ઓછું આવડે છે. એ તમારે રિવાઇઝ કરવું પડે. નોર્મલી અમારી પાસે એવા માણસો આવે જેને પોતાના કામ વિશે જ ખબર ના હોય, પણ એટલું આનંદ અમને એટલે થયો કે તમને ટીસીએમની ખબર હતી, એસટીઆઈની ખબર હતી. હવે સિવિલ એન્જિનિયરિંગ તમે થોડું રિવાઇઝ કરી દેજો અને સાહેબે જે જનરલ પ્રશ્નો પૂછ્યા એ પણ બધા તૈયાર કરી દેજો. તમે ટાઈમ છે હજી તમારી પાસે.
જી
સર
યસ, તમે એક તો જે થોડો કોન્સન્ટ્રેશન વધારે હશે, ગુડ આફ્ટરનૂનથી શરૂઆત કરી, બરાબર ને?
જી સર.
એટલે થોડું અત્યારે છેલ્લે આ હસ્યા, બાકી તમે હસ્યા જ નહીં, એટલા બધા ગંભીર હતા.
પાછા ગુડ મોર્નિંગમાં જતા રહ્યા.
થોડું ક્લીન શેવ વ્યવસ્થિત કરીને જાઓ. આવું જનરલ નોલેજનું છેલ્લા લગભગ બે ત્રણ મહિનાના મેગેઝિન છે ને, ખાસ વાંચી જાઓ.
આ તમારા લોકો માટે જ મેં રાખ્યું છે કે જેથી, કારણ કે જોઉં છું કે હવે તમે બિંદેશ્વર પાઠક ખબર નથી, વિશ્વકર્મા ખબર નથી, બરાબર, સફાઈ આંદોલન જે ચાલ્યા એ ખબર નથી. એટલે કહેવાનો મતલબ જીએસ તો આખું રિવાઇઝ કરી જ દો ટોટલી. કરંટની જે કંઈ ઇવેન્ટ કદાચ બની શકે કે જોબ પોઈન્ટ ઓફ વ્યૂ બધું નથી થતું, પણ આવા કરંટ તો મળશે, પણ જૂના મળે ને તો જૂના બે મહિનાના લઈને વાંચી કાઢો. આમાં એ ટુ ઝેડ બધી વિગતો જે કરંટનું હોય ને કશું તો રહી ના જાય ખાસ, બરાબર? એટલે થોડું એ રીતે ધ્યાન આપી દો. યસ,
બસ સરે જે કીધું એ જ બધું, બરાબર. હજુ મેક્સિમમ મોક્સ આપજો. ક્યારે છે મોક? હાલો, ઇન્ટરવ્યૂ ક્યારે છે?
ત્રીસ સપ્ટેમ્બર છે.
ત્રીસે છે ને? હજુ આપો, ચાર પાંચ મોક્સ આપજો, એટલે બધી ઘણી બધી વસ્તુઓ હજી રેક્ટિફાય થઈ જશે, બરાબર. જવાબ આપતી વખતે મોઢા પર સ્માઇલ રાખો,
બહુ વધારે ગંભીર થઈ જાઓ,
ગંભીર થઈ જાઓ છો આમ જવાબ આપતો વખતે સ્માઇલ રાખો. નથી આવડતું એમાં હા
પ્રેશર નહીં લો.
અને વીજળી વીજળી ઉપર વેટ નથી, એનો જુદો ડ્યુટીનો કાયદો છે, ઇલેક્ટ્રિસિટી ડ્યુટી છે,
હા, અરે જે હોય બોર્ડમાં બેઠું હશે તોય ડ્યુટી છે.
યસ, ઈડી છે એમાં.
હા હા, એ તમે વેટ બોલ્યા ત્યારે મને થયું હતું.
હા, એની પર વેટ નથી.
Yes.
Petrol, diesel, crude, aviation turbine fuel, natural gas અને લિકર ફોર હ્યુમન કન્ઝમ્પશન, એટલા પર જ વેટ છે.